બિહારના મર્ડર કેસમાં શાર્પશુટર સાથે મળીને હત્યા કરનાર સુધાંશુ સુરતથી ઝડપાયો.
આરોપી સુધાંશુ ભગવાનસિંહ પોતાની ગેંગના સભ્યો સાથે મળી અગાઉ પણ વર્ષ 2018માં તથા વર્ષ 2022ના વર્ષમાં લોડેડ પિસ્ટલ તથા ઘાતક હથિયારો સાથે મોટી ધાડ પાડવા માટે જતા રહેલા સાહેબગંજ પોલીસ સ્ટેશનમાં તેમજ સિમરી પોલીસ સ્ટેશનમાં પકડાઈ ગયેલા છે. તેમજ વર્ષ 2022ના વર્ષમાં એક ફ્લિપકાર્ટના ડિલિવરી બોયને લૂંટી લીધો હતો. તે સિવાય એક રાહદારી પિસ્ટલ બનાવી રોકડા રૂપિયા તેમજ મોબાઈલની લૂંટ ચલાવી હતી. આરોપીઓ ઘાતક હથિયારો રાખી લૂંટ ધાડ પાડવાની મોડેસ ઓપરેન્ડિસ ધરાવે છે. હાલમાં આ ગેંગને સભ્યોને હિમાંશુ કુમાર, સુધીર કુમારને ગોળીઓ મારી હત્યા કરી હતી, જે ગુનામાં હાલમાં પકડાયેલા આરોપી પોતાની જ ધરપકડ પર ટાળવા અને નાસ્તો ફરતો હતો. જોકે આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપી પાડી તેનો કબજો બિહાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.